અના મરઠા મોરાઈ મો સુદુ થા મો ચેતંદ્ર જો ને એ બોત થામરે 11 માં આવે અને થામરે બાયરી એટલે સુદવા માં આવી અને પેસેલ કે તને કે થામરે બાયર જે ઈજ્જત ને દિકા કો ન તો સુદવા ટૂટે હા જોરો કારણ કે થમે ઓય ભૂત ગેર દે દે હે બોત ખેત થામો ગેલતે કરે રહે જો કે ઉણારુ થમે ભોગ ભી ભોગ ભી ભોગ ભી નું પ્યાર છે થમે ને આ મો આવો સ્કિની વી ટેમે આવો એ ગેરો રાવ માસે દૂર તો રે થમે હું ગેણે હું રે રાજપૂતઓ પેંગો લે દે થમે ઓય

तो है ना फिर रो है ना वेदर फोन करें ना दे दे एम रे लॉन्ड्री सुवा फोन करें ना उड़ रहा है ना इनाराइर सीसी इनाराइर सीसी सो देवाली उड़ रहा है ये क्या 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 �

De bílra ápó, next time melló, egy gíti